आप देख रहे हैं city twenty four news channel.
અમદાવાદમાં અકસ્માતના વધતા જતા બનાવોને લઈને ટ્રાફિક પોલીસ સજ્જ બની છે, જેના ભાગરૂપે અવેરનેસને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમદાવાદ વાસીઓના ટ્રાફિકના નિયમો તોડવામાં અવ્વલ રહેતા હોય છે, ત્યારે છેલ્લા કેટલાક વર્ષોના આંકડાઓ જોઈએ તો રોડ ઉપર ટુ વ્હીલર ચલાવનાર પચાસ ટકાથી વધુ લોકોના મોતનો શિકાર બન્યા છે. પરંતુ ટુ વ્હીલર ચલાવનાર થોડાક સતર્ક સજાગ બને તો આ આંકડાઓ ઓછા થઈ શકે છે. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક ઉમદા કાર્ય થકી ચાલક અને સાથે સવારી કરનારની સુરક્ષાને લઈને અવેરનેસ વધુ ફેલાય તે માટે અમદાવાદ હેડક્વાર્ટર્સ ખાતે હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને ટ્રાફિક કર્મીઓ પણ જોડાયા હતા, જેઓ દ્વારા નાના બાળકોને પચાસ જેટલા હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા. જો શહેરની ટ્રાફિક પોલીસ તમારા જીવનની રક્ષા માટે સજ્જ બનતી હોય તો એક નાગરિક તરીકે તમારી પણ એ જવાબદારી છે, જેને સ્વીકારીને સતર્ક રહેવાની ફરજ બને છે. તો સાહેબ, રફતારમાં જ્યારે પણ પોતાના અંગત જીવનો આમ અકસ્માતમાં જાય છે ત્યારે તેની વેદના અને ખોટ ઘેર અને તેના પરત આવવાની રાહ જોતા પરિવારજનો જ સમજી શકે છે. ત્યારે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની કામગીરીને ખરેખર સલામ છે, જો આવા જ ઉમદા કાર્ય થકી તમે જાગૃત થવા પ્રેરણા અને એક સલામતીનો સંદેશ આપી જાય છે.
आप देख रहे हैं city twenty four news channel.